પણ મોતીડા છે કોક શીપલાની માય. એટલે એ કાળુ નામની શીપ હવા ગજ ઉછળી, બહારની હવાઈ ન જાય હો, હવા જાય ને તોય મોતીમાં ફેર પડી જાય. અને એ હવા ગજ ઉછળી અને એની અંદર એ સ્વાતિના બિંદને ઝીલીને તળિયે વહી જાય તો એની અંદર જે મોતી થાય ઈવડી અસલ મોતી, ઓરિજિનલ. પણ સ્વાતિનો મેહુલિયો વરહતો હોય અને અમુક શીપું ઉલારા મારતી હોય અને થોડુંક દરિયાનું પાણી ભેગું જાય ને થોડુંક સ્વાતિનું જાય, એ મોતી તો થાય, પણ એ કેવા મોતી? ફટકિયા. પછી એ કિંમતમાં ન વેચાય, પણ એ બધા રોગ મટાડવામાં ને એમાં ક્યાંક ક્યાંક તો હાલે એવા થાય એમ. એવી શીપુરે સમદરિયામાં નીપજે. કાયાના કુડા રે ભરોસા દેવુના જૂઠા દેશે દિલાસા, દિલડાના બાંધી લેવા હો નાતા, નાતા હો નાતા, આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે, કાંગ રે. તો એવી શીપની અંદર જે મોતી પાકે, એમ સદગુરુના શરણે જઈ. અમાર પૂજ્ય બાપા હતા, એ ચોથા પોરે ઉપદેશ આપતા અને પાછા કહેતા કે હાંજે માળવ કાંઈ ખાતા નહીં. હું કામ એમ કે આપણી વ્રતિ ફરી જાય, અને વ્રતિ ફરી જાય અને સ્વાતિનું જળ જો બરાબર ન ઝીલાય અને ભેગું થોડુંક ઓલું જાય ને તો પછી ફટકિયું થાય. અને આ બધી ઘટનાઓ છે ને વારે વારે નથી ઘટતી. આ બધું કિંમતી સમય શું કામે હોય? એટલે મહાપુરુષો કહે ને, પલ ભક્તિ પ્રેમની હો વરનો યોગ, પલ ચૂકી જાઓ પ્રેમની તો યોગ સર્વે ભોગ. હમણાં કાળુભાઈ સાખી બોલી ને કે આ પલ છે, સંતો મહાપુરુષોના મુખે જ્યારે સ્વાતિ, સદગુરુના મુખે જેદી વરસીતી સ્વાયતું, ગંગા સતી પાનબાઈને જ્યારે ઉપદેશ આપ્યો ત્યારે કે વાત સમજાવતા એમ કે કૃષ્ણએ જ્યારે ઉદ્ધવને પાનબાઈ આ ઉપદેશ આપ્યો ત્યારે એની વૃત્તિ થઈ હતી કૃષ્ણાકાર, કે આવું થાય તઈએ જોઈ ઝીલાય. અને એ સ્વાતિનો મેહુલો જ્યારે મનસુખભાઈ વરહતો હોય ત્યારે બપૈયો જો એ સ્વાતિના બૂંદને ઝીલે ને તો એની વરહદી સુધી બપૈયાને એક ટીપું ખાલી એની ચાંચમાં જાય ને તો આખું વરહ પાણી ન પીવું પડે, એની તરસ ચીપી જાય. એનું એ સ્વાતિનું જલ વીછીના ડંખ ઉપર પડે તો હળાહળ ઝેર થાય. અને એ સ્વાતિનો મેઈનો એ મેહુલો જો આ સમુદ્રની અંદર પડે અને કાળુ નામની છીપ ઝીલે તો એમાં હવા હવા લાખનું મોતી થાય. તો પાણી તો એનું ઈ જ છે, પણ પાત્ર પ્રમાણે. હે? પાણી તો ખેડૂ એકનું એક જ પાતો હોય, પણ શેરડીમાં ઈ રહ મીઠો થઈ જાય, મરચામાં ઈવડો તીખો થઈ જાય, કારેલામાં કડવો થઈ જાય. પાણી એનું ઈ જ. એમ સદગુરુ એટલે પેલા પાત્રતા જુએ. અને કદાચ આપણે તો કુપાત્ર જ હોય, પણ એટલે કુપાત્રની આગળ વસ્તુ ના વાવવી પાનબાઈ, ભલે ને હોય મોટો ભૂપ. હે? મરને આવી ધનનો ઢગલો કરે તો એવાની આગળ રહેવું જૂઠ. મહાપુરુષો આપણને સુપાત્ર બનાવે. અને આ તો સિંહણ સૂતનું દૂધ. સંતો મહાપુરુષોએ આપણને જે વાત ઓળખાવી એ તો સિંહણ સૂતનું દૂધ, સિંહણ સૂતને જરે વગર વંશીને વમન કરાવીને પાત્ર ફોડી નીસરે. હે? આ તો છે. એટલે મહાપુરુષોએ આને અચવો રસ કીધો. અચવો રસ છે એની પાસે કોઈક પ્રેમીજનોને પાસે. સાંભળ સજની ધ્યાન ધરીને આજ અનુપમ દીઠો, જે દીઠો તે જોયા સરીખો, અમૃત છે પણ એ મીઠો. અચવો રસ કીધો. તો આવી આ વસ્તુગતિ સિંહણ સૂત જેવું દૂધ, હે, બધાયને જરે એમ નથી. એમાં સ્વાતિનું બિંદુ જો પાત્રતાની રીતે ઝીલાય અને પાછું ફેરે ફેરે પાછું આમાં પાત્રતા ઘડાય એવું નથી. અમારે અરવિંદભાઈ લુવાર મિસ્ત્રી, સમજ્યા? પછી એક ભાઈ દાંતેડાની હે ને એને તે કાકર કઢાવવા આવ્યા. એ કે ભાઈ કાકરી દો ને, દાંતેડા કાકરે ને, એટલે કાકર કઢાવવા આવ્યા એટલે બરાબર તપાવ્યું. તપાવી અને પછી જે ઓલું પાણી ભર્યું એમાં સુમકારો માર્યો એટલે પાણી સડી ગયું. એટલે ઓલો કે બરાબર સડ્યું ને પાણી? અરવિંદભાઈ કે આ તો એ કે અરવિંદ લુવારનું સડાવેલું પાણી ઉતરે જ નહીં. એ કે એમ નહીં તો આપણે ભરોસો નહીં. બીજી વાર સુમકારો બોલાવે કે જવા દે જવા દે, ઘડીએ ઘડીએ સુમકારા બોલાવે એમાં પાણી ન રીએ. રીએ?
એમાં કાકર ન આવે. આ તો સદગુરુ મળ્યા સહેજમાન સતનો શબદ સુણાવ્યો, શ્રવણેથી રસ રેડો ગુરુએ ચોઈટો રદિયાની મોજાર, હાંધે હાંધે મહારસ સંચરો. એવો આ રસ. અને આ રસને ઝીલવો હોય તો ઝીલી લેજો. પાનબાઈના આ પ્યાલો આવ્યો છે તત્કાળ. આવી આ વસ્તુ ગતિ જો સમજાઈ જાય, જો ઝીલાઈ જાય તો આ મોતી થાય. તો સ્વાતિ બિન તો ગુરુના શરણમાંથી વહી જ રહ્યું હોય. ગુરુના મસ્તકે હું કામ ભાઈ ચાંદલો કરીએ? ગુરુના શરણની અંદર જમણા પગના અંગૂઠે હું કામે ચાંદલો કરીએ? હે કે ન્યાથી એની કૃપાનું પાન વરસી રહ્યું છે. સંતોની કૃપા એના અષ્ટાંગની અંદરથી ટપકી રહી છે. વલ્લભભાઈએ એક ભજન લખ્યું.